Mahindra tractor ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે mahindra 575 ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra 575 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. Mahindra 575 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. ઓટોમેટિક હૂક છે ટ્રેક્ટરમાં, જે ટ્રોલી જોડવાનો હૂક આવે તે ઓટોમેટિક તમને જોવા મળશે. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે, સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2018નું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે 2018નું મોડલ તમને જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે mahindra જોઈ શકો છો તે વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. આખા ટાયરમાં ટ્રેક્ટર છે, ચારે ચાર ટાયર જોઈ શકો છો. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને મોટા ટાયર 45થી 50% જેવા મોટા ટાયર તમને જોવા મળી જાય છે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો, આખા ટાયર છે, સાચવેલું ટ્રેક્ટર છે. તો જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. વન ઓનર, એક હાથે હાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,50,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈનું લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નવી છાપરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને પદુભા પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળી જાય છે. પદુભાનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તે પદુભાનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરનો ઓનર પદુભાનો કોન્ટેક્ટ કરી લેજો.